Navsari શહેરના છાપરા રોડ ખાતે ચાલતી રોડની કામગીરી ચોમાસાની શરૂઆત થવા સાથે અધૂરી રહેવા પામી છે, જેને કારણે આ વિસ્તારમાં રહેતા હજારો લોકોને કીચડમાંથી જોખમી રીતે પસાર થવાની નોબત આવી છે. માર્ચ મહિનાથી શરૂ થયેલું કામ તંત્ર મેના અંત સુધી પણ પૂર્ણ કરી શક્યું નથી, જેથી હવે સ્થાનિકોમાં ગોકળ ગતિની આ કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. વીઓ 1 Navsari શહેરના છાપરા રોડ પર ચાલી રહેલી રસ્તાની કામગીરી ધીમી ગતિએ આગળ વધી રહી છે. માર્ચ મહિનાથી શરૂ કરવામાં આવેલું આ કામ મે મહિનાના અંત સુધીમાં પણ પૂર્ણ થઈ શક્યું નથી. ત્યારે ગઈકાલના વરસાદ પહેલાના રોડની પરિસ્થિતિ બાદ આજે વરસેલા વરસાદને કારણે ઊભી થયેલી પરિસ્થિતિને કારણે સ્થાનિક રહીશોને કીચડમાંથી પસાર થવાની ફરજ પડી છે. આમ તંત્રની લાપરવાહીને કારણે આ વિસ્તારમાં રહેતા હજારો લોકોની સ્થિતિ કફોડી બની છે. ત્યારે આગામી મહિને ચોમાસાની શરૂઆત થતાં જ આ સમસ્યા વધુ ગંભીર બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ બાબતે સ્થાનિક રહેવાસીઓએ મહાનગરપાલિકા તંત્ર સામે આરોપ પણ લગાવ્યા છે કે કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે અને નગરપાલિકાની આ પ્રકારની કામગીરીને કારણે રસ્તાનું કામ સમયસર પૂર્ણ ન થવાથી લોકોને રોજિંદા જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
ફેબ્રુઆરીથી કામકાજ ડામાડોળ છે. ફેબ્રુઆરી પછી જે માર્ચ આવ્યો એમાં હોળીના ટાઈમમાં દોઢ મહિનો કામ બંધ રહ્યું. પછી એ લોકોએ ગોકળ ગતિએ કામ ચાલુ કર્યું. એ પતતા પતતા એ લોકોએ એપ્રિલ લાવી દીધું. પછી હું ફરવા ગયો એટલે મને થયું કે 10-15 દિવસમાં કામ રેડી થઈ જશે, પણ એ માર્ચના આ એપ્રિલના એન્ડ પછી આજે 24 તારીખ થઈ, એ લોકોએ કામગીરીમાં એકદમ ગોકળ ગતિનું કામકાજ ચાલી રહ્યું છે. ને આ અધિકારીઓ મારા હિસાબે એ રાહ જોઈને બેસેલા કે આવું કંઈ માવઠું આવે કે વરસાદ પડે એટલે કીચડ થાય ને પબ્લિક હેરાન થાય. દોઢ મહિનો તો અમે હેરાન થયેલા જ છે, ફૂલ હેરાન થયેલા છે, પણ અધિકારીઓ ધ્યાન રાખી રહેલા હતા કે શું પરિસ્થિતિ થાય, પબ્લિક હેરાન થાય ને એની મજા નગરપાલિકા લે. આજે બી સવારે હું દુકાને ઘરેથી નીકળ્યો દુકાને આવવા માટે, તો કીચડમાં બે વાર પડતા પડતા બચી ગયો. તો શું નગરપાલિકા આ રીતની કામગીરી કરવાની? અધિકારીઓ રામ ભરોસે મૂકીને કામ આ રીતે ગોકળ ગતિએ લેવાના? મારા હિસાબે આ લોકો શું કરવા માંગે છે કંઈ ખબર નથી પડતી. આ લોકોએ કમ્પ્લીટ વહેલી તકે કામ પૂર્ણ કરવું જોઈએ. 6 જૂને વરસાદનો અલ્ટિમેટમ છે કે વરસાદ સ્ટાર્ટ થાય છે, તો આ લોકોએ એના પહેલાં કામગીરી પૂર્ણ કરવી જોઈએ. માંગ તો આ લોકોએ જે પ્રમાણે કામ કરી રહેલા છે એ રીતે યોગ્ય નથી જરા બી કામગીરી. આ લોકોએ વહેલી તકે કામગીરી સમેટવી જોઈએ, પેચવર્ક કરવો જોઈએ ને રસ્તા આ કીચડ તો હટાવવું જ જોઈએ આ લોકોએ, કે માટીનો ઉપરનો થર હટાવીને જેમ મણિનગર પાસે એ લોકોએ પેચવર્ક કરીને જે કપચીને એ બધું નાખવાનું ચાલુ કરેલું છે, એ લોકોએ વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવી જોઈએ, કારણ કે બધા હેરાન થતા છે.
Bureau report, NTC News, Navsari.